સાહિત્ય હશે તો જે પરંપરામાં જે મહાપુરુષ જે સંત હશે એની વાત સમાજમાં સમાજમાં મૂકશે અને હું તો હકીકત છું કે જેના કોઈ એવો મોટો જન્મ હોય એની વાત થઈ જાય ને પછી પરિવાર ની બહુ મોટી જવાબદારી આવી જતી હોય છે સાહેબ આ જેવી તેવી વાત નથી આ એટલે હું હંમેશા બાબુ કઉ છું સમાજમાં આપણે પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી માં છે પ્રથમ કોઈ જનેતા હોય તો આપણી ગુરુ તો આપણી જનેતા છે આપણી ગુરુ અને પછી આપણે સદગુરુ છે બાપુ સદગુરુમાં અને જનેતામાં ફરક એટલો માં છે એ કુક જ્ઞાન આપે છે સદગુરુ મુખ થી જ્ઞાન આપે છે પણ એક વાત સો ટકા કહીશ કે જેની માવુએ કુક થી જ્ઞાન આપ્યા હોય ને એના સંતાનો મુખના જ્ઞાન લઈ શકે જેવા તેવા ન લઈ શકે ધરાવીને ધાન ના નિપજે કુડવીન માળું હોય જેસલ ઘર જેસલ એમ કહેવાય જીંદ ઘર જેસલ જખરો નિપજે જેની માં હોથલ હોય હારી જનેતા વગર હારું સંતાન ન મળે બાકી હમણાં એક હોસ્પિટલમાં બાબુ એક બાળક જન્મ્યું તો જન્મતા સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો બોલો જન્મતા વેદ સીધું બોલ્યો ઝુકેગાની છાલા લાગે લાગે જે વસ્તુ લાગતી ત્યારે જ લાગે આ વરરાજો ફેરા ફરતા હોય તો હાથમાં તલવાર માથે સાફો કલગી મારી હોય લાઈટ લબક ઝપક થતી હોય બેનો ગીત ગાતા હોય અને ફેરા ફરતે તો રૂડો લાગે હવે આડે આવી રીતે સીન નાખવા નીકળ્યો હોય તો આજે અહીંયા કથા છે અહીંયા બેઠા છે પણ પંદર વીસ દી પછી હું અહીંયા આવું ને એકલો જમાવું મોજ માં રહેવું મોજ માં રહેવું તો ભૂપતભાઈ તે લઈને આખું દડવા કહેવાનું માયા આયર નું છટકી ગયું આવું જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે નરુ સત્ય છે બાળક જન્મે જન્મતા વેત રડે તો જ રૂડું લાગે બાળક જન્મતા વેત રડે તો જ રૂડું લાગે વાહ બટુકભાઈના બા પણ અહીંયા પધાર્યા છે એમનું પણ અહીં અમે સ્વાગત કરીએ છીએ ખૂબ ખૂબ ધન્યવાદ બાળક જન્મતા આવે બાપુ રડે ને ન રડે તેને રડાવવામાં આવે એક ભાઈ મને પૂછ્યું મને કે હજી બાળક જન્મું જ હોય ને આવતા વ્યા તેની માથે હું દુઃખ ડુંગરા તૂટી ગયા હોય તે રાડ્યું નાખે કોઈ પણ વસ્તુ જગતમાં આવે ને બાપુ એટલે પહેલું વહેલું એની ઉપર આઉટ ઓફ ડેટ લાગતી હોય છે આઉટ ઓફ ડેટ બાળકને જયારે નાળ કપાય છે જગતમાં આવે ને એટલે સીધે સીધી એની ઉપર મોતની મોર લાગી જાય છે કે આ તારીખે દીકરા આ તિથિને દી તું ગોટો વળી જવાનો હતો એ ત્યારે એને અંતરના નાદ સાથે ઈશ્વર સાથે સીધો નાતો હોય છે એટલે એ તારીખને એને ખબર પડી જાય ને એ ભેગી એને રાયડ નાખાય છે હાલે આવ્યા ભેગી આઉટ ઓફ ડેટ એટલે રાયડ નાખી જાય અમુકને અતિ ભય લાગી જાય રડી નથી શકતો અને એ ન રડી શકે સાહેબ એ આખી જિંદગી મૂંગો રહી છે બોલી નથી શકતો એટલે જન્મતા બાળક એટલે રડે છે હું આધ્યાત્મિક માં બહુ ઊંડો ઉતરી જાઉં બહુ ઉતરી જાઉં પણ હું જાઉં નહીં એટલે હસવું એ સારું જ છે પણ જન્મતા હોય બાળક રડે તો જ રૂડું લાગે એ હસે તો સારું ન લાગે હવે જન્મતા હોય બાળક સીધું તું હે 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 હું એનું ગામ મૂકી ડોહ્યું હુયું છે કે આ કોણ આવ્યો ભૂતના પેટનો એમ આ બાળક તો હસ્યો નહીં રડ્યોય નહીં સીધું બોલ્યો

કેટલી પવિત્ર અને દિવ્ય ચેતનાઓ આકાશમાં ફરી રહી છે એને ફરી વાર અવતરવું છે જનેતા ગોતે છે મારે કોની ભૂખે પાછો અવતરવું અને ચેતનાઓ આવવા માગે છે સમય આવ્યો છે તના તન જીવવા જેવો આવ્યો છે મોજ કરવા જેવો સમય આવ્યો છે ખાવ પીવો એટલે બીજું નહીં એમ ખાવા પીવાની વાત આવે ત્યાં બધા કે હમ ઈ નહીં યાર સારા કપડાં પહેરો મરી વડીલો પાણ કોરા પહેરી પહેરીને આપણી માવું હેકાઈ ગયું પંખા નહોતા ઘરમાં મોહરીમાં ખાટલા હોય ને અકળાણા હોય ને ફળિયામાં લઈને હોય જાય થાય ભાઈ ભાઈ ફળી પવનની લેખડી આવી હો એને તો ડોહ આનંદ માનતા હતા અત્યારે એસી સેજ બગડે તો આખા ઘરના ઝાડા બગડી જાય એચી ચાલતું ને ચી મરી જાડો અમે વડલા એટલે બે બે ખરેખર અત્યારે દીકરીઓ આમ સારા કપડા પહેરે છે હરે ફરે છે જો કે અમુક ડોસ્યું નથી ગમતું ડોસ્યું વાતો કરે બેઠી બેઠી જમા ન બગડી ગયો એ તો તમે વેલા વૈયા આવ્યા એટલે લાગે તો બાકી તમે અત્યારે આવ્યા તો કટ ફેરી નાટા મારતા હો ના સમય સમય ગમેય પહેરો ગમેય પીવો ગમે એમાં તમે ભલે આકાર જો પણ કહેવાય ગયો તમારો હિન્દુત્વની ધાતુ નો વય જાવી જોવે વાત એટલી છે તમારા પોતાની ધાતુ ન બદલવી જોવે ગ્લાસ માલી લોટો બનો લોટો માલી જગ બનો ધાતુ એની છે આકાર બીજો બદલે છે પણ તમારી ધાતુ ન બદલી જાવી જોવે હારો હાર તમારા ભણવું નંબરી જાવું જોવે પોતા ભણું ન વય જાવું જોવે સમય છે અત્યારે અત્યારે લગન થાય તો અત્યારે ક્યાં આપણા બહેનો ને ગીત ગાવાનું બહુ સમય ઓછો છે અમારે ગાવા વાળા લઈ આવે મુસુ વાળા મળ્યા ગાવા તો બેનું એ બન કર્યું હાવ અગર ગીત પણ એક એમાં બાપુ એક ગીત મને બહુ ગમ્યું એ તો અમારી વાત હે બાપુ સંસાર કી વાત હે આમ તો લગન ગીત સાંભળતે હે તે પોસે પોસે હો જાતે હે કારણ કે લગ્ન ની વાત આવે તો એસી વર્ષના બાપાને કડિયાની કહું મળે તૂટક ભાઈ ભાઈ ભલે તાયણ હતી પણ ઘોડે ચડેલા સરસ સરસ બેનો બેનો છે ને તેલ કેવા ગીતો ગીત એટલે બાબુ એક સાબડામાં ભજન મૂકી દઈ એક સાબડામાં એક સારું જૂનું લગન ગીત મૂકી દઈ અને કાંટો કાટ લઈ ને તો એમાં સંસ્કારમાં કાંઈ ફેર ન હોય શબ્દોમાં જ ફેરફાર હોય છે હું ઘણી બાબુ જાહેરમાં બોલ્યો છું કે કોઈ વૈરાગનું ભજન મળી જાય કોઈ સદગુરુનો શબ્દ લાગી જાય અને સંસારને હોપારીની ઘડે ઠોકર મારી બાણું લાખ માળવાને જાતો કરીને ભરથરી જ્યારે એમ કહેવાય કે સંતના પંથે વયા જાય એટલી ભજનમાં તાકાત પણ કહેવાય ગયો બાપુ એવી જ આપણી માવું ભાતીગળ ગીતો માંડવામાં બેઠી બેઠી એવો વરરાજો સંસ્કારી વરરાજો ભણતો હોય મર્યાદાના પગલા માણતો હોય ને એ ટાણે ભાતીગળ ગીતો ગવાતા હોય અને એ ગીત જો કદાચ કોઈક સંન્યાસી સાંભળી જાય ત્યારે તો ફરીવાર સંસારમાં આવવાની ઈચ્છા થઈ જાય એટલી લગન ગીતમાં પણ તાકાત છે બધું બધું આ આ દેશમાં જરાયો નહીં મારે વધારે નથી ગાવું પણ એક કડી ગાવ કહેતા આવતો લગ્ન ગાવ હા હા મજા આવે છે મારે મારે બાપુ ગાડી હતી

કોરડામાં બોલતી હોય ને સસરા છે એ ડેલીએ સાંભળી જાય તો એમ થાય કે હજી બોલે તો સારું કોણ બોલ્યું બોલે પણ દેખાય નહીં અને એવું મીઠું બોલે કે હજી બોલે તો સારું એટલે કોયલ કીધી હશે જ એમાંનું એક બીજું ગીત એ તો બેનું એવું હૈદ કર નાખ્યું એટલે હું ફેશન ગીતે એવા આચાર ગાય છે એની વાત નથી કરતો મારી માઉ હજી અહીંયા મોટી ઉંમરના માઉ બેઠા છે મારી બેનો દીકરીઓને વિનંતી કરું કે આ મોટી ઉંમરના માવડીઓ પાસે જૂના ગીત આવડતા હોય ને તો તમારા મોબાઈલમાં રેકોર્ડિંગ કરી લેજો જેમ હાચું હોનું નહીં મળે ને એમ એકદી હાચા જૂના ગીત નહીં મળે તેથી ગીત છે એ આપણો હથવારો બની જતા હોય એટલે જૂના ગીતની મજા છે બાકી બાપુ હમણાં તો એવાય ગીત આવ્યા આપણને એમ થાય કે આ જાનમાં જવા કરતા જાન દઈ દઈ બાપુ જાન ની વાત એટલે આવી છે કે આ મહાદેવની કથા છે અને આ દેશમાં આ ઇતિહાસમાં આની કથાઓમાં સંયમભૂ કોઈ વરરાજો હોય